જલારામ બાપાની રામધૂન સાથે સંતે કરેલા બફાટ સામે સુરતમાં રામધૂન સાથે વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. સુરત શહેરના અમરોલીના સત્સંગ સમારોહમાં વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામી જ્ઞાન પ્રકાશે જલારામ બાપા વિશે એક વિવાદિત ટિપ્પણી કરી હતી, જેને લઈને સમગ્ર ગુજરાત રાજ્યમાં જલારામ ભક્તોમાં ખૂબ જ આક્રોશ ઉભરાયો છે. ત્યારે સુરત શહેરના ભાગળ બાલાજી રોડ ખાતે આવેલ જલારામ મંદિરમાં જલારામની રામધૂન સાથે વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. જલારામ સેવા મંડળ ટ્રસ્ટના ટ્રસ્ટી હિતેશભાઈ, બકુલભાઈ અને રસિકભાઈએ જણાવ્યું હતું કે આ સંત દ્વારા જે ટિપ્પણી કરાઈ છે તેના કારણે જલારામ ભક્તોમાં ખૂબ જ આક્રોશ ઉભરાયો છે. આગામી દિવસોમાં આ સંત વીરપુર જઈ જલારામ મંદિરમાં બાપા પાસે માફી માંગે, નહીતર આગામી દિવસોમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
બકુલ નટવરલાલ ઠક્કર, જલારામ સેવા મંડળ, બાલાજી રોડ જલારામ મંદિરમાં ટ્રસ્ટી તરીકે સેવા આપું છું.
શું કહેશો, સ્વામીનું જે રીતનું નિવેદન આવ્યું અને ત્યારબાદ પૂરા દેશભરમાં રોષ?
સંત શિરોમણી પૂજ્ય શ્રી જલારામ બાપા આજે 205 વર્ષથી એમણે જે અન્નદાનનો જે ચાલુ કર્યો છે, એ અંગે એમના જે ગુરુજી છે ભોજલરામ બાપા, એમની પ્રેરણા અને એમના આશીર્વાદથી એમણે સદાવ્રત ચાલુ કરેલ હતું. આ જે પ્રવચનમાં જે સ્વામી પ્રકાશચંદ્ર જે મહારાજશ્રીએ જે કંઈ કહ્યું છે એ તમામ એ ગેરમાર્ગે જાય એવું છે. આજની યુવા પેઢીને માઇન્ડ વોશ કરવા માટેનું એક કાવતરું છે. બાકી આમાં જો બીજું કંઈ જ નથી. આ આપણે સ્વામિનારાયણ સંપ્રદાય પ્રત્યે આપણને કોઈ જ એ નથી. આપણે પણ માનીએ છીએ સ્વામિનારાયણ સંપ્રદાયને, પંથ સારો છે, પણ જે કોઈ સંત આવું વાક્ય ખોટું બોલી રહ્યું છે, ઇતિહાસ ખોટો સાબિત કરી રહ્યું છે, એ પ્રત્યે અમારો સખત વિરોધ છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.